કેમ છો બધા, મજામાં જ છો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુકની અંદર આ રીતના ghibli ફોટા બહુ ઝાઝા જોયા હશે અને જો તમારે પણ તમારો ghibli photo બનાવવો હોય તો તમે કેવી રીતે બનાવી શકો. આજના વિડીયોમાં હું તમને હાવ આસાન રીત કહેવાનો છું, એ પણ તમે 1થી 2 મિનિટમાં તમારો ghibli photo બનાવી શકો છો. એ પણ તમારે કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરવાનો અને હાવ આસાન જ હું તમને પ્રોસેસ શીખવાડવાનો છું. તો આ વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલુ કરીએ અને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં ભાઈ તમારે ફટાફટ તમારા મોબાઈલની અંદર તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. તો હું ફટાફટ ભાઈ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઉં. તો આ રીતે મેં મારું ક્રોમ બ્રાઉઝર ભાઈ ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ ઉપર તમારે સર્ચ કરવાનું છે ઓપન આર્ટ. તમે આ રીતે તમે સર્ચ કરશો એટલે તમે જોઈ શકો છો અહીં ઉપર જ તમને ઓપન આર્ટ નામની એક વેબસાઇટ જોવા મળતી હશે. ઉપર જ અહીં તમે ચેક કરી શકો છો. તો એ જ વેબસાઇટ ઉપર ભાઈ તમારે ક્લિક કરી દેવાનું છે. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ આ રીતની વેબસાઇટ ઓપન થઈ જશે. હવે તમે ચેક કરી શકો છો આ રીતની પહેલાં વેબસાઇટ ઓપન થાય તો ઉપર જ તમને ટાટનો એક ઓપ્શન જોવા મળતો હશે. એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતની ભાઈ વેબસાઇટ ઓપન થઈ જશે. હવે આ વેબસાઇટની અંદર પહેલાં ભાઈ તમારે સાઇન અપ પ્રોસેસ કરવી જોશે તો જ તમારો ફોટો એડિટ થશે. તો ઉપર જ તમને સાઇન અપનો એક ઓપ્શન જોવા મળતો હશે, તો એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ અહીંયા તમારી Email ID તમારે એડ કરવાની છે. તમે જોઈ શકો છો sign up is Google તમને જોવા મળતું હશે. તો એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. તમે એની પર ક્લિક કરશો એટલે તમારી ઈમેલ એકાઉન્ટ તમારે જે એડ કરવાનું હોય એ ઈમેલ એકાઉન્ટ એડ કરી દેવાનું. પછી કન્ટિન્યુવાળા ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારું ઈમેલ એકાઉન્ટ અહીંયા એડ થઈ જશે. તો આ રીતે પહેલાં તમારું ઈમેલ એકાઉન્ટ તમે એડ કરશો તો જ ભાઈ વેબસાઇટની અંદર તમે પૂરેપૂરું કામ કરી શકશો. તો આ રીતે આપણે ઈમેલ એકાઉન્ટ તો ભાઈ આપણું એડ કરી દીધું. એડ કર્યા બાદ પછી તમે ડાયરેક્ટ બેક આવશો એટલે જે આપણું હોમ પેજ છે એ તમને આ રીતનું જોવા મળતું હશે. તો હવે તમારે આ રીતે નીચે સિલેક્ટ કરવાનું. તો હું ફટાફટ ભાઈ નીચે સિલેક્ટ કરું. નીચે સિલેક્ટ કરશો એટલે આ રીતે અહીં તમને આ રીતના ઓપ્શન જોવા મળે. એમાંથી ને અહીં તમને એઆઈ એક ફિલ્ટરનો ઓપ્શન જોવા મળતું હશે, જે એઆઈ ફિલ્ટર જ લખેલું જોવા મળતું હશે. એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ આ રીતનું એક પેજ આવી જશે અને પછી તમારે નીચે સિલેક્ટ કરવાનું. અને આની અંદર તમે જોઈ શકો છો તમે 4થી 5 જ ભાઈ આની અંદર તમે ફોટા બનાવી શકશો. તો અહીંયા તમને ઉપર ફોટોનો પણ એક ઓપ્શન જોવા મળતો હશે. એની પર તમારે ઇમેજવાળા ઓપ્શન ઉપર જ તમારે ક્લિક કરી દેવાનું. તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની ભાઈ ગેલેરી આ રીતે ઓપન થઈ જશે. ત્યાંથી તમારે ફટાફટ તમારો ફોટો એડ કરી દેવાનો. જો તમે ફોટો તમારો એડ કરશો એની સાઇઝ હશે અને તમારો ફોટો એડ થશે તો અહીંયા તમને જોવા પણ મળી જશે. અને જો તમારો ફોટો એડ નહીં થાય, તમારી સાઇઝ નાની મોટી હોય તો એ એડ ન થાય તો અહીંયા તમને ફોટો જોવા નહીં મળે. એ તમે ખાસ ભાઈ ધ્યાન રાખજો. પછી તમારે નીચે આવી જવાનું. નીચે આવ્યા બાદ અહીંયા તમને એક મોરનો ઓપ્શન જોવા મળતો હશે.
એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ આ રીતના તમને લાટ અલગ અલગ ભાઈ ઓપ્શન જોવા મળે. એમાંથી તમને સ્ટુડિયોનો એક ઓપ્શન જોવા મળતો હશે. ઉપર સ્ટુડિયો જીમી એક નામનો એક ઓપ્શન જોવા મળતો હશે, તો એની ઉપર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે સ્ટુડિયો જીમી ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનું એક પેજ આવી જશે ને એ સિલેક્ટ થઈ જશે. સિલેક્ટ કર્યા બાદ પછી તમારે આ રીતનું આ સેટિંગ ઓપન થઈ ગયો. હવે આપણે નીચે આવી જવાનું. આ રીતે નીચે આવ્યા બાદ તમારે અહીંયા ઉપલો ઓપ્શન છે એમાં તમારું કોઈ પણ સેટિંગ નથી કરવાનું, એમાં તમારે એને વટાવવાનું નથી. નીચેનું જે સેટિંગ અહીંયા 2 લખેલા છે એની જગ્યાએ તમારે પાછળની સાઈડ તમે ખેંચતો એટલે અહીંયા 1 લખેલો આવી જશે. તો આ રીતનું એટલું સેટિંગ કર્યા બાદ નીચે તમને ક્રિએટરનો એક ઓપ્શન જોવા મળતો હશે, એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ તમે નીચે તમે ચેક કરી શકો છો, મેં એક ફોટો બનાવેલો પણ છે એ પણ તમે ચેક કરી શકો છો. અને અહીં તમે જોઈ શકો છો આ રીતની એક પ્રોસેસ થવાની ચાલુ થઈ જશે. હવે એ ફોટો છે એ તમારો ઓટોમેટિક ભાઈ પ્રોસેસમાં વયો ગયો છે અને અહીં તમારે થોડુંક વેઇટ કરવું જોશે. જો તમે થોડાક વેઇટ કરી લેશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનો તમારો ફોટો અહીંયા તમને જોવા મળતો હશે. હવે એ ફોટા ઉપર જ તમારે ક્લિક કરવાનું છે. એ ફોટો ઉપર તમે ક્લિક કરશો એટલે તમારો ફોટો પણ અહીં ડાયરેક્ટ જોવા મળી જશે. તમે ચેક કરી શકો છો. આ રીતના હું સાઈડમાં ખેંચું તો આ રીતનો આપણો પહેલાં આ રીતનો ફોટો હતો અને પછી તમે આ રીતે પાછો સાઈડમાંથી આ રીતે લઈ જશો એટલે તમારો ghibli photo આ રીતે તૈયાર થઈ જશે. તો આ રીતે તમે તમારો ghibli photo બનાવી શકો છો. નાને ભાઈ કેવી રીતે તમારે ડાઉનલોડ કરવાનો છે, ડાઉનલોડ કરવા માટે નીચે તમને ડાઉનલોડ એડનો એક ઓપ્શન જોવા મળતો હશે. જો એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ આ રીતના ઓપ્શન આવે, એમાંથી તમારે JPGનો એક ઓપ્શન પહેલો જોવા મળે, તો એ જ તમારે સિલેક્ટ રાખવાનો. એની પર તમે ક્લિક કરશો એટલે ઉપરથી જ ભાઈ તમારો ફોટો ડાઉનલોડ થવાનું ચાલુ થઈ જશે. તો આ રીતે તમે તમારો ફોટો ભાઈ ડાઉનલોડ કરી લેજો. અને હા, આસાન જ મેં તમને રીત શીખવા દીધી. આ રીતે તમે એક વેબસાઇટ દ્વારા જ તમારો ghibli photo બનાવી શકો છો. આ વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોયો છે. ફટાફટ વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.